ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સ માટેનું એપી સેન્ટર બની રહ્યો છે. છેલ્લા 2 મહિનાની અંદર Gujarat ડ્રગ્સ મામલે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કારણ કે પંજાબની જેમ જ ગુજરાતમાં પણ અનેક જગ્યાએથી ડ્રગ્સનો મોટો જથ્થો અચાનક ઝડપાવા લાગ્યો છે. આશરે દર 3 દિવસે ડ્રગ્સ ઝડપાવાનો કિસ્સો કે આરોપીઓ ઝડપાવાની ઘટનાઓ સામે આવતી રહે છે. ગુજરાતના ખૂણે ખૂણે ડ્રગ્સનો વેપાર અને સેવન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી છેલ્લા કેટલાક મહિનામાં અંદાજિત 24,800 કરોડનું ડ્રગ્સ Gujarat પોલીસ અને નાર્કોટિક સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં સૌથી વધુ આશરે 21,000 કરોડની કિંમતનું 3000 કિલો ડ્રગ્સ કચ્છના મુન્દ્રામાંથી ઝડપાયું હતું અને ત્યારબાદ દ્વારકામાંથી અંદાજે 700 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું, તો પછી પોરબંદરમાં પણ 150 કરોડથી વધુ ડ્રગ્સ ઝડપાવવામાં આવ્યું હતું. ત્યારે Gujarat પોલીસે ડ્રગ્સ ક્યાંથી આવે છે તેના મૂળ સુધી પહોંચવું ખૂબ જ જરૂરી છે, નહીં તો આગામી દિવસમાં ગુજરાતને પણ ઉડતા પંજાબ બનતા વાર નહીં લાગે. વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Trending Gujarat સાથે.